હું વેલજી મુરજી ભુડિયા, Veljibhaibhudiya તરીકે લગભગ સમગ્ર કચ્છ અને ગુજરાત અને ભારતમાંથી ઘણા બધા વ્યક્તિઓ કચ્છમાં એક ખેડૂત તરીકે મને ઓળખે છે. હું આજે ખેડૂત મિત્રો તમને સૌ પ્રથમ જય સિયારામ કરું. આજે રવિવારનો દિવસ છે, તારીખ અત્યારે 27 તારીખ અને એપ્રિલ મહિનાની આજ સવારનો પોર છે. હું આજે એક નવું, આ નવી સિઝન આપણી આવી રહી છે, જ્યારે વસારાની સિઝનની અંદર પાકની અંદર શું કરવું પડે, એ પાકને આપણે દાણાને પટ દેવાનો થાય તો પટ દેવા માટે મેં પહેલાં પણ આપણે સૌને જાણ કરી છે. એ મુજબ ખાટી છાશ તાંબાના લોટામાં 2-3 દિવસ રાખી અને એનો ભીના દાણા કરી અને એના માથે છાણાના રાખ તમારે છાંટી કોરા કરી અને છાંટી દેવાના. એમાં વિશેષ છે, જો ફૂગ વધુ ન લાગ્યું હોય તો એની અંદર આપણે 1 લીટર છાશ હોય એની અંદર 5થી 10 ટીપા આકડાના છીરને નાખજો તમે, ખૂબ સારું પરિણામ છે. ઉધી નહીં ખાય, બાજુમાં ફૂગ નહીં લાગે અને દાણો એકદમ સારો ઉગશે. કોઈ બી બિયારણ વ્યક્તિગત નામ નથી લેતો, પણ ખૂબ સારું એનું પરિણામ છે. પછી એ વિષયને આપણે ગાય આધારિત કૃષિ કરવી હોય તો શું કરવું? દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ પ્રાકૃતિક ખેતી, ખેતી, પ્રાકૃતિક ખેતી, પણ ખેતીના માલિક તો આપે છે, તો આપણી પણ એટલી એનાથી વિશેષ જવાબદારી આપણા સૌની છે. આજે કચ્છ ઘણું બધું બદલ્યું છે, ગુજરાત ઘણું બધું પ્રાકૃતિક ખેતીમાં બદલી રહ્યું છે અને ઘણા એના પ્રયાસો છે. અને મારા પણ પ્રયાસો એ જ છે કે ખેડૂત સુખી થાય, ધરતી સુખી થાય અને ખાનાર સુખી થાય. એના વિશે હું થોડીક માહિતી આપણે આપું. વિષય છે કે આંકડાઓ, આ આંકડો જે હનુમાનજીને ફૂલ ચડાવી એ આંકડોને આપે એક 100 લીટર પાણીની અંદર 10 કિલો તમે આંકડો અંદર નાખી દો, બીજું કાંઈ જ ન કરતા, તો એને 15 દિવસે ઓગળી જશે. એની પીપળાનું મોઢું બાંધી દેજો, છેવટે પ્લાસ્ટિકની દોરીમાં એને પૂરો બાંધી અને અંદર મૂકી દેવાનો. 200 લીટરનો ડ્રમ હોય તો 200 લીટરના ડ્રમની અંદર તમારે 20 કિલો આંકડો નાખી દેવાનો, પૂરો બાંધી અને ઊંધો મૂકી દેવાનો, દાંડિયા ઊંચા રાખી દેવાનો, પૂંછડા નીચે મૂકી દેવાનો. એ 15 દિવસે આંકડો ઓગળી જાય, માથે કપડું બાંધી દેવાનું પ્લાસ્ટિકનું, એટલે બાસ બારે ના આવે એટલા પૂરતું, એટલે એનું ગેસ છે એ બધું અંદર રહી જાય. અને એની અંદરથી તમારે 15 લીટરના પંપની અંદર 1 લીટર ખાલી તમે એ પાણી વાપરો, તમારી જીવાત, આ પાંદડાને વાંકા વરવા, એને કુકડવાનો રોગ કઈ, કુતલીનો રોગ કઈ, આ બધા રોગમાંથી મુક્તિ મળશે. પછી બીજો એ ફૂગ નહીં લાગે એના કારણે. આજે જુવાર છે, મગ છે, બાજરા છે, બધાને ઉગે ત્યારે ફૂગ લાગે છે, આપણે સમજી છીએ. છોડો આમ ઉગીને આમ થઈ જશે, એ નહીં થાય. પછી બીજો વિષય છે દાડમના ખેડૂતોને ઘણો બધો વિષય મોટો છે. હું માનું છું કે દાડમ આ રીતે આજે હું ઝાડની બાજુમાં જ મારા મિત્ર છે દેવજીભાઈ વાગડિયા, એની વાડી આવ્યો છું. મારી વાડી દાડમ નથી, પણ આ દાડમ માટે હું અખતરો કરી રહ્યો છું. ખેડૂત મિત્રો, આ દાડમનો વિષય છે બહુ મહત્વનો છે કે તમને ફૂગ ઘણી બધી વરસારાના દાડમની અંદર નડે. બીજા મૂળિયાની અંદર આ દાડમને અંદરથી સીધી અંદર કારો દાગ થઈ અને એ આખું દાડમને બહુ મોટું નુકસાન કરે છે. એ મોટા નુકસાનને કારણે આ સ્થિતિ આપણી ખેડૂતોને ઉખડવાનો વારો આવે છે. આવી મોંઘી બાગાયતને પાછી ઉખડવી એટલે ખેડૂતનો હૃદય કંપકંપી જાય. પણ હું એટલું જ આશા રાખું છું, તમે તમારે એક મહિનાની અંદર 2 વખત તમારે 10 કિલો આકડાનું પાણી તમારે ચડાવી દેવાનું ડ્રીપ ઇરિગેશન. તમે ફરીથી કહી દઉં, આકડાનું પાણી 100 લીટર પાણી લઈ 10 કિલો આકડો અંદર નાખી દેજો. એ 15 દિવસે ઓગળી જાય ત્યારે 15 દિવસે કે મહિને દિવસે તમે 1 કે 2 વખત તમે એ આકડાવાળું પાણી એની દ્રાવણમાં ચડાવી દો. એ મૂળજન્ય રોગની અંદર આ ખૂબ સારું કામ કરશે. એની સાથે તમારે ખાટી છાશ નાખો તો જુદી છે, પણ એટલું જ કહું છું કે આ બધા તમે બકાલાવાળા છો, કોઈ બી ચીજ છે, તમારો ખર્ચો બચે એ બહુ જ જરૂરી છે. કેમ કે ખેડૂતનો ખર્ચમાંથી બચવો જોઈએ કોઈ બી રીતે. તો આ પ્રકારનો આખો વિષય છે અને ખૂબ સારા પ્રયત્ન કરો, દાડમ તમારા બચી જશે. બકાલા છે, બીજી કોઈ બી રોગ તમારી અંદર આવતો હોય એ આંકડામાંથી ખૂબ મોટો વિષય છે. આંકડાનું છીર છે ને એ મહત્વનું છે. એટલે તમે આ રીતે બધા પ્રયત્નો કરો. મને લાગે છે આ ખૂબ પ્રયત્નો તમારા અને મારા સફળ થવાના છે. બીજો કેરીવાળા અને આંબાની સિઝન ચાલી રહી છે, એને ફૂગ આવે, ડૂંટીમાંથી એકને કાળો દાગ પડે, તમે ખાલી આંકડાનું દ્રાવણ 15 લીટરના પંપની અંદર માત્ર 1 લીટર ખાલી નાખજો અને સ્પ્રે કરો. તમે જુઓ તમારે કેરીના ફાલ ફૂલમાં કેટલો ડિફરન્સ પડી જાય છે. એટલે આ સ્થિતિ આપણા હાથમાં છે ને એ વાપરવાની બહુ જરૂરી છે. એટલે આ સ્થિતિ આપણી આવતા વર્ષોની અંદર, આવતા ફાલની અંદર જ્યારે વરસાદની સિઝન આવી રહી છે, હમણાં જ મે મહિનામાં બધી વાવેતર ચાલુ થશે. કપાસની છે, મગફળી છે, એરંડા છે, આ બધા ધીરે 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 પ્રકૃતિ આખી આપણી સમય ઉપર આપણે બધી વાવેતરનો વિષય આવે છે. દાખલા તરીકે ખારેક છે, તો ખારેકને પણ ફૂગ લાગતી હોય છે. જ્યારે વરસાદ વહેલો આવે ત્યારે એને એ ખારેકને ઉપર પણ તમે આ સ્પ્રે કરશો તો મને લાગે છે સક્સેસફુલ છે. અને મેં ઘણી બધી ટ્રાય કરી લીધી છે અને વિષય છે કપાસ ને એરંડામાં એકદમ સક્સેસ થયું છે. પણ હું આશા રાખું છું તમે આ દાડમની અંદર આવી રીતે આકડાનું પાણી તમે દ્રાવણ મૂકશો તો આ દાડમ તમારા બચી જવાના છે. પછી ફૂગ દાડમની ઉપર પણ કાળો દાગ લાગે છે, ફૂગ છે બધી આ, તો એમાં પણ તમે થોડાકમાં ભલે ટ્રાય કરજો, આખી વાડીમાં ન કરતા. આપે આવતે સાલ પછી મોટા થઈ રહેશું પાછા. એટલે મારો આશા એટલી જ છે કે તમે આ દાડમ માટેનું ખાસ એક દ્રાવણ વસ્તુ છે. પછી બીજું એક વસ્તુ તમને બતાવી દઉં, ખાટી છાશ છે એ આપણે તાંબાના વાસણમાં, અત્યારે તાંબાનું કોઈ વાસણ અંદર નાખી દેજો. 4 કિલા દહીં, ફરીથી સમજી લેજો, 4 કિલા દહીં તમારે એની અંદર જમાવી દેવાનું અને 8 દિવસ સુધી એને વલવવાનું નહીં, હાથમાં મોજા ચડાવીને પછી છાશ હલે એ દહીં છે હલવી નાખવાનું, તાંબાનું વાસણ અંદર નાખી દેવાનું થોડું યાજુ. તો આ છાશ છે ને ઝેર થઈ જશે, એનું માખણ તમે કાઢતા નહીં. તો એ પાણી તમે આ 200 લીટર નાખી અને તમે 1 એકરમાં તમારે પછી યુરિયા વધુ નાખવું હોય તો તમે ખાલી એને યુરિયાને ઠેકાણે તમારી ખાટી છાશ અને 5થી 7 લીટર ખાલી ગૌમૂત્ર નાખજો, તમને યુરિયાની થેલી લેવાની જવી પડે. આ બધું આની અંદર છે. આવી રીતે તમે દાડમમાં પણ કરજો. ખાટી છાશ છે તાંબાના વાસણવાળી, એ ઝેર તમારે જે નીચે મૂળિયાને જે કોઈ રોગ લાગુ પડે છે એ રોગને સમાપ્ત કરવા માટેનો એનો વિષય બહુ મહત્વનો છે. મને લાગે છે કે આટલું સારામાં સારું આજે મેં મારા પ્રયત્ન કર્યા છે અને આવતા દિવસોમાં તમે પણ પ્રયત્ન કરો. પ્રયત્ન એટલા માટે ખેડૂત જીવનનો બધાનો મિત્ર હોવો જોઈએ. ખેડૂત જ સુખી માણસને સુખી કરશે અને માણસોને સુખી કરવા માટે ખેડૂત એ પરિવારોને સુખી કરશે. આવું ને આવું ખેતી આપણે કચ્છ અને ગુજરાત અને ભારતમાં જો બદલે, ગાય આધારિત કૃષિ, ગાયનું ગોબર, ગૌમૂત્ર, દૂધ, આ બધું જ વાપરવાનો આપણો વિષય છે. અને હું તો અમે અનેક વખત આપણે પ્રચાર માટે બે વાતાવરણ આપણે સૌને દીધું છે, પણ છેલ્લી બાકી એટલું જ કહું છું કે હજી કાંઈ મારી જરૂર પડે તો 3 થી 6 બપોર બાદ હું રોજ ફોનમાંથી
Kutch Madhapar 9426991112. જય સિયારામ.